હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ચાટ બનાવીશું. આ ચાટ એટલી ઝડપથી બને છે ને કે જો તમારા ઘરમાં શક્કરિયા હોય ને તો માત્ર દસ જ મિનિટમાં તૈયાર થઈ જશે.
હમણાં જ બહુ જ.
અને ચાટ માટેની આ શક્કરિયાની ટિક્કી એટલી સરસ ક્રિસ્પી તૈયાર થાય છે કે આ પાંચ છ કલાક જો પડી રહે ને તો પણ સરસ ક્રિસ્પી રહેશે. અને સાથે તીખી અને મીઠી ચટણી બનાવીશું. મીઠી ચટણી પણ આમલી કે આમચૂરના ઉપયોગ વગર બનાવીશું, છતાં બહુ જ સરસ ટેસ્ટી બનશે. તો એકદમ સુપર ક્રિસ્પી એવી આ શક્કરિયાની ચાટ ઉપવાસ દરમિયાન ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે. તો સૌથી પહેલાં અહીં ફરાળ માટેની ગ્રીન ચટણી બનાવીશું, જેમાં આદું લીધું છે એક ઇંચનો ટુકડો, સાથે બે તીખા લીલા મરચાં. જો તમે આ ચટણી રેગ્યુલર ખાવામાં પણ બનાવો ને તો પણ ખાવાની મજા પડે તેવી ટેસ્ટી બને છે. સાથે પાંચ ચમચી કાચું જીરું, પાંચ ચમચી સંચળ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને ચટણીને ઘાટી બનાવવા અહીં એક ચમચી કાચા શિંગદાણા લીધા છે. ચટણીમાં ખટાશ આપવા માટે બે ચમચી દહીં લઈશું, આનાથી ચટણીનો કલર પણ સરસ આવશે. અને સાથે જ દોઢ કપ જેટલા લીલા ધાણા નાખીશું અને ધાણાને પણ તેની દાંડલી સાથે જ લેવાના છે, જેથી ચટણી ફ્લેવરફુલ બને. સાથે ચટણી પીસવા માટે ત્રણથી ચાર ચમચી પાણી નાખી આ રીતની ચટણી તૈયાર કરી લઈશું. આ ચટણીને તમે કોઈપણ વાસણમાં ભરી ફ્રીઝમાં રાખીને ત્રણથી ચાર દિવસ ખાઈ શકો છો. હવે ચાટ માટેની ગળી ચટણી બનાવીશું, જેના માટે એક ગ્લાસ પાણીને ગરમ કરવા મૂક્યું હતું. હવે તેમાં ખજૂર એડ કરીશું. તો અહીં દસથી બાર નંગ ખજૂરને ઠળિયા કાઢીને લીધી છે અને સાથે જ તેમાં પાંચ ચમચી વરિયાળી અને ચપટી જેટલો સૂંઠ પાવડર નાખીશું. આ બંનેથી ચટણીની ફ્લેવર સરસ આવશે. અને સાથે જ બે મોટા ટુકડા મેં ગોળના લીધા છે. અહીં ગળ પણ તમને ગમે એ પ્રમાણે ગોળ એડ કરવાનો છે. હવે આને દસ મિનિટ ધીમા ગેસ પર ઉકળવા દઈશું એટલે ખજૂર સરસ સોફ્ટ થઈ જશે. તો દસ મિનિટ પછી જોઈએ ને તો ખજૂર મસ્ત સોફ્ટ થઈ ગયો છે અને ચટણી માટેનું મિશ્રણ તૈયાર છે. અત્યારે આપણે આ પ્રોસેસ આ રીતે ખુલ્લા પેનમાં કરેલી છે. આ પ્રોસેસ તમે કુકરમાં પણ કરી શકો. બે વિસલ વગાડી ખજૂર બાફી લેવાનો. હવે આ ચટણીનું મિશ્રણ એકદમ ઠંડુ થાય એ પછી મિક્સર જારમાં લઈશું. અહીં પાણી જો વધારે લાગતું હોય તો થોડું પાણી પહેલાં કાઢી લેવાનું, જેથી ચટણી સરસ સ્મૂથ પીસાય.
સાથે પાંચ ચમચી સંચળ, સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી આખા જીરાનો પાવડર લીધો છે અને સાથે જ ત્રણ મોટી ચમચી લીંબુનો રસ. તો આ ચટણીમાં ખટાશ લીંબુની આપીશું અને તમને જો વધારે ખટાશ ગમે તો લીંબુનો રસ થોડો વધારે નાખવાનો. હવે એકદમ સરસ સ્મૂધ પીસાય તેવી ચટણી તૈયાર કરી લઈશું. અત્યારે જોઈ શકાય છે એકદમ સરસ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. કોઈ પણ જાતનું ઉકાળવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી એવી આ ખજૂરની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે શક્કરિયાની ચાટ બનાવવા અહીં મેં શક્કરિયા લીધા છે, તેને સરસ ધોઈ તેની આ રીતે છાલ કાઢી નાખીશું. આ ચાટમાં શક્કરિયાને અગાઉથી બાફવાના કે તેનો માવો કરવાનો કોઈ જ ઝંઝટ નથી. ડાયરેક્ટ કાચા શક્કરિયામાંથી જ આપણે ચાટ તૈયાર કરીશું એટલે એકદમ ઝડપથી તૈયાર થઈ જશે. તો શક્કરિયાને આ રીતે જાડા ટુકડામાં કાપી લેવાના છે, સાવ પાતળા નથી કરવાના, થોડા જાડા રહે ને એ રીતે જ બધા શક્કરિયા કાપી આ રીતે પાણીમાં રાખવાના, જેથી કાળા ના પડે. હવે શક્કરિયાના ટુકડાને સાંતળવા માટે અહીં મેં બે મોટી ચમચી ઘી લીધું છે અને સાથે જ બે મોટી ચમચી તેલ લઈશું. આ ચાટ માટે તમે શક્કરિયા એકલા તેલમાં પણ સાંતળી શકો અથવા એકલા ઘીમાં પણ સાંતળી શકો. અત્યારે મેં બંને મિક્સ લીધા છે. હવે તેલ ઘી ગરમ થાય ને એટલે શક્કરિયાના ટુકડાને કપડામાં થોડા લૂછીને આ રીતે મૂકવાના છે. વાસણ થોડું આ રીતનું પોળું લેવાનું એટલે વધારે શક્કરિયા તમે સાંતળી શકો. ઉપરથી થોડું થોડું મીઠું છાંટતું જવાનું અને બંને બાજુ બે બે મિનિટ શક્કરિયાને કૂક કરવાના છે. એક સાઈડ થાય એટલે બીજી સાઈડ ચેન્જ કરીને તેના પર પણ થોડું મીઠું છાંટવાનું અને શક્કરિયા બંને બાજુથી થોડો આવો હલકો કલર આવે ને ત્યાં સુધી સાંતળવાના. અને પછી ચેક કરીએ ને તો શક્કરિયું સરસ બફાઈ ગયું છે. એકદમ વ્યવસ્થિત બફાય ત્યાં સુધી સાંતળવાના છે. એ પછી આજે ભાખરી પ્રેસ કરવાનું આવે ને તેનાથી શક્કરિયાના ટુકડાને થોડા દબાવી લેવાના એટલે આ રીતે ટિક્કી જેવું તૈયાર થઈ જશે. જો તમને પેનમાં કરવું ના ફાવે ને તો આ રીતે થાળીમાં અલગ કાઢીને પછી પણ તમે તેને આ રીતે દબાવી શકો છો. તો આ રીતના બધા જ શક્કરિયાના ટુકડા તૈયાર કરીને તેને ફરીથી ઘી તેલમાં મીડિયમ ગેસની ફ્લેમ પર સાંતળવાના છે. હવે શક્કરિયા બફાયેલા છે, એને માત્ર ક્રિસ્પી જ કરવાના છે એટલે બંને બાજુથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી આ રીતે ફેરવતા જઈને શક્કરિયાના ટુકડાને ક્રિસ્પી કરી લઈશું.
એકવાર આ ક્રિસ્પી થાય એ પછી બધા જ કાઢીને જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે જ તેના પર થોડો મરી પાવડર છાંટવાનો. તમે એકલા આ શક્કરિયાને પણ ખાઈ શકો છો, એ પણ બહુ જ ટેસ્ટી લાગે છે. અત્યારે આપણે તેમાંથી ચાટ બનાવવાની છે.
સંભળાય છે અવાજ?
તમને અત્યારે બતાવું ને તો શક્કરિયા એકદમ મસ્ત ક્રિસ્પી છે, સાંભળી શકાય છે. જો તમે શક્કરિયાને બાફીને પ્રેસ કરીને રાખો, એ પછી જ્યારે ચાટ ખાવી હોય ત્યારે ફરીવાર સાંતળીને ક્રિસ્પી કરીને આ રીતે ચાટ અસેમ્બલ કરો ને તો એકદમ ઝડપથી પણ બની જાય અને ખાવાની પણ બહુ જ મજા આવશે. હવે શક્કરિયાના ટુકડા મૂકી તેના પર ગળ્યું દહીં નાખીશું. તો આ દહીં મેં અડધો કપ દહીંને ગળણીમાં ગાળી લીધું હતું અને તેમાં થોડો સાકરનો પાવડર નાખ્યો છે. તમે દહીં ગળણીમાં ગાળીને લો ને એટલે દહીં સરસ લીસું પણ થઈ જાય અને એકદમ સરસ ઘાટું પણ રહે. દહીં એડ કર્યા પછી જેવું ગમે એ પ્રમાણે મીઠી ચટણી અને તીખી ચટણી એડ કરીશું. એકદમ ચટપટી ચાટ બને છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચાટની ઉપર ક્રંચ લાવવા માટે મેં અહીં તીખો ફરાળી ચેવડો લીધો છે. તેમાં શિંગદાણા પણ હોય એટલે સરસ ક્રન્ચી લાગશે. અહીં તમે મીઠો તીખો જે ગમે એ ચેવડો લઈ શકાય. તો બસ તૈયાર છે માત્ર દસ જ મિનિટમાં બનતી બહુ જ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવી ફરાળી શક્કરિયાની ચાટ. એકવાર જરૂરથી બનાવજો, ખરેખર ખાવાની બહુ જ મજા પડશે. અને તમને આજની રેસીપી કેવી લાગી એ મને